શું કહે? બોલો બોલો, કેમ છો?
જયંતિ નો બધું સાબે હારી લઈ.
માનવ હું બાપી માનવ એને
વિજય.
મેં કાલે સેલવાસમાં તો
તો તમારો જ અવાજ આવ્યા કરે એમાં.
अश्विभाई दमणिया जी का स्वागत।
મોદીજીની ગેરંટી અને મોદીજીની ગેરંટી એટલે સો ટકા પૂરી થાય. તો આજે મેં પણ મારી પટલારા ગામ વતી મેં ચાર પાંચ માંગ કરવા માગું છું. કેમ કે લાલુભાઈ, આજે મેં સ્ટેજ પર આવી મને મારું ગામ એ તમારા પાસે આવેલું છે, કારણ કે લાલુભાઈ હરેક વાર તમારા દિલના દરવાજા ખુલ્લા છે, ઘરના પણ તમારા દરવાજા ખુલ્લા રહે, એટલે અમારા પાંચ કામ પણ તમે પૂર્ણ કરી આપશો એવી પાંચ વર્ષમાં અમે આશા રાખીએ. અમારા ગામના અમે તમારા પર પાંચ માંગ કરીએ, પાંચ વર્ષમાં તમે આશા રાખીએ કે અમને પાંચ કામ પૂર્ણ કરીને આપીએ. અને મોદીજીની ગેરંટી છે તેમ તમારી પણ ગેરંટી છે, અમને વિશ્વાસ છે કે તમે આપશે. આ પહેલું કામ અમને પટલારા ગામમાં જે સ્મશાન ભૂમિ આવેલી છે કાંઠે, તે જ સ્મશાન ભૂમિની આગળ એક નવી સ્મશાન ભૂમિ બનાવી આપવામાં આવે એવો અમને વાદો કરીને તમે આજે જાય પટલારા ગામમાં. બીજું કે આજે અમારા ગામના યુવાનો ઘણા જગ્યા પર નોકરી પર જાય અને દૂર દૂર સુધી પોતાનું ક્વોલિફિકેશન બતાવે, પણ મેં એવું ચાહું છું, હરેક અમારી ચારે ચાર પંચાયતના ભાગે બોલું છું કે વર્ષમાં એકવાર રોજગાર મેળો લાગવા જોઈએ, વીસથી પચીસ કંપની પણ આવવા જોઈએ લાલુભાઈ, ને તે પોતાનું જે ક્વોલિફિકેશન છે તેના આધારે તેનું પણ જોબ લાગે એવી મેં આશા રાખું છું. તે પછી આજે અમને દમણમાં બહુ બધા ભ્રમ ભલામાં આવે, પણ દમણમાં આ પ્રશાસનની પણ જરૂર છે અને પ્રશાસકની પણ જરૂર છે. એમણે પણ ખૂબ સારા કામ કર્યા છે. તેવી રીતે આજે અમે જોવા જઈએ તો અમારે એગ્રીકલ્ચર એરિયો હતો પટલારા ગામ, પણ આજે સેટલમેન્ટ ઝોનમાં લાલુભાઈ આવી ગયો. તો અમે એવું આશા રાખીએ કે નાની નાની નાના નાની કંપની, જે રીતે કે પૂઠાની કંપની ને એ રીતે એલટી કનેક્શનવાળી કંપની પણ પટલારા ગામના અને અમારા પટલારા ગામના જે યુવાનો છે એ પણ નાનો મોટો ધંધો એ ઉદ્યોગ કરી શકે એવી મેં આશા રાખું છું. ત્રીજું લાલુભાઈ, મારી એ માંગ છે કે આજે જે અમારા વડીલો છે સાઠ વર્ષની ઉપર અને સિત્તેર વર્ષની ઉપર, એમને પણ જે દર વર્ષે દર મંથલી જે મળે છે તેમાં પણ થોડું તમે વધારો કરી આપે, જેથી એઓ સારી રીતે ગુજરાન કરી શકે એવી મેં આશા રાખું છું. સાથે મારી પાંચમી માંગ એ છે, પાંચ વર્ષમાં મારા લાલુભાઈ મેં તમારા પર એટલું માગતો છે કે પાંચ વર્ષમાં પાંચમું કામ એ છે અમારા ગામમાં કે અમારા ગામમાં તમે એક જીમ પણ બનાવી આપે યુવાનો માટે. આ મેં એક ગામનો જનપ્રતિનિધિ તરીકે મેં તમારા પર આ પાંચ વર્ષમાં પાંચ માંગણી કરી છે. લાલુભાઈ, તમે આજે વચન આપી જાઓ અમને, ને મેં તમને ખાતરી આપું કે પટલારા ગામથી તમે જોજો કે તમને બધાથી વધારે વોટ પટલારા ગામથી મળશે. અને મેં પણ મારા ગામવાળાને આહવાન કરું છું અને રિક્વેસ્ટ કરું છું કે ભારતીય જનતા પાર્ટીનું કમળના ફૂલ પર આપણે બટન દબાઈ જંગી બહુમતીથી વિજય બનાવીએ. લાસ્ટ મારો મુદ્દો અહીંયા એક છઠ્ઠો છે, જે ખરેખર લાલુભાઈ ચાર પંચાયતના બાકી મેં માગી રહ્યો છું. એક કહેવાય છે ને કે એક બોનસ રૂપે પાંચ વર્ષમાં પાંચ કામ પણ એક બોનસ રૂપે કે અમારા ગામના ઘણા બધા યુવાનો અને ઘણી બધી ફેમિલી લંડન જવાની છે અને લંડન ગઈ પણ છે, પણ તે અહીં એક એકવીસ દિવસ માટે મહિનો માટે આવે અને તે ગોવાની એમ્બેસી લગન અમને જવા પડે. તે જેવી રીતે તમે પ્રયાસ કરી પાસપોર્ટ ઓફિસ અહીં લઈ આવ્યા તે રીતે ગોવાની પણ એમ્બેસી અહીં લઈ આવે, જેથી કરીને જેના કામકાજ અટકેલા હોય જે બી હોય તો અહીં પૂછતાછ કરીને અહીં એનું અહીં જ નિવારણ તેનું થઈ જાય. તો લાલુભાઈ, આ મારી માંગ હતી ને ફરીવાર કહું છું.
રોજગાર આપણા પટલારાનો વિષય છે, એને અમે પૂરો કરી આપીશું. એટલું જ નહીં, પણ આપણા દીવ અને દમણની અંદર જે મકાન તૂટ્યા છે, જેને નોટિસ મળી છે, એને ગુજરાત સરકારની જેમ ફરીથી નવો કાયદો લાવવાનો અમારો પ્રયાસ અને સંપૂર્ણપણે અમે સફળતાપૂર્વક પાર પાડીશું. જે લોકો જેના સાત બાર અથવા એક ચૌદમાં સી સરકાર લખેલું હોય અને ગામમાં એ જમીન ઉપર કોઈ વ્યક્તિનો કબજો હોય દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, પચાસ વર્ષ, તો આવા બધા લોકોને અમે ફરીથી એને માલિક બનાવીને દસ્તાવેજ આપી દેવાનો અમારા ચૂંટણી ઢંઢેરામાં વચન તમને આપ્યું છે. આ પ્રશ્ન જ રહેવાનો નથી. ગરીબ માણસને મકાનનું મકાન આપવા માટે તો મોદી સાહેબે આ દેશમાં દસ વર્ષમાં ચાર કરોડ મકાન બનાવ્યા. મારે ગર્વભેર કહેવું છે કે એમાં સૌથી વધુ જો કોઈ આવાસનો લાભ લીધો હોય તો આદિવાસી સમાજે એમનો લાભ લીધો છે. સોળ.